કોઈ ધર્મની વાત નથી, જ્યાંના પરિવારમાં કોઈ સંતો ક્યારે આવતા નથી, જ્યાં કોઈ સત્સંગ થતો નથી, જ્યાં કોઈ પ્રાર્થના થતી નથી, જ્યાં કોઈ સંધ્યા નથી થતી, એવા પરિવારમાંથી આવે છે આ કથા. અને એને બધાએ આપણે ઓળખી રામકથામાં, જેનું નામ છે શબરી અંબા. આમ તો આખી રામકથામાં તમે જુઓ તો 14 વર્ષની માયકોર ભગવાન ત્રણ જગ્યામાંથી બોલ્યા છે. એક તો ભગવાને ગુહ રાજાને વાત કરી. આખી રાત્રિ ભગવાન ગુહના જેટલા પ્રશ્નો હતા એના જવાબ પહેલી રાત્રિમાં ગંગાના તટમાંથી ભગવાને ગુહ રાજાને આપ્યા. બીજી પછી ચર્ચા એને કેવટની હારે કરી છે ભગવાને. અને ત્રીજી કથા ભગવાન શબરીની સાથે કરી. ત્રણ જગ્યામાંથી ભગવાન કથા બોલ્યા છે. ત્રણે ત્રણ વ્યક્તિ એવી છે, હાવ જંગલમાં રહેનાર, હાવ આદિવાસી, હાવ પારાધી. ભગવાન અત્રિના આશ્રમમાં ગયા ખરા, પણ અત્રિના આશ્રમમાં કથા સાંભળી. ભગવાન ભારદ્વાજ મુનિના આશ્રમમાં ગયા, ભગવાને કથા સાંભળી. જે જે આશ્રમમાં ગયા, વાલ્મીકના આશ્રમમાં ગયા, ભગવાને કથા સાંભળી. અરે હરેક આશ્રમમાં જ્યાં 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 ગયા ત્યાં સુધી ભગવાને કથા સાંભળી. પણ રામકથામાં ત્રણ જગ્યા માથે બોલ્યા છે. એમાં એક વ્યક્તિ છે ગુહ રાજા, એ પણ પારાધી છે, માસીમાર છે. એક છે કેવટ, એ પણ એક માસીમાર છે. અને એક છે મા શબરી, એ પણ ખરેખર પારાધી છે. કથા એમ કહે છે કે કાં તો માણસ પૂરો અજ્ઞાની મળે તો સમજાવવામાં મજા આવે, અને કાં તો પૂરો સમજુ માણસ મળે તો સમજાવવાની મજા આવે. કાં તો જેને કાંઈ ખબર જ નથી એને સમજાવવામાં બહુ સરળ પડે, જેને બહુ અભ્યાસ કર્યો એને સમજાવવામાં બહુ સરળ પડે, અને બધી ખબર હોય પછી. પણ બેની વચ્ચેના ભાગમાં જે છે એને સમજાવવો બહુ કઠિન વાત છે. પોતે જે ધર્મ નક્કી કરી લીધો, પોતે જે ચિંતન નક્કી કરી લીધું, પોતે જે કાંઈ પ્રવાસ નક્કી કરી લીધો, એને કઢાવવું બહુ મુશ્કેલ થાય. શબરી એવા પરિવારમાંથી આવે છે કે જ્યાં સંધ્યા પ્રાર્થના આદિ કોઈ ધર્મની વાત નથી. અને જો તો ખરા એને કોઈ ગુરુ નથી મળ્યા. ખાલી એટલી જ વાત હતી, લગ્નને 2 દિવસની વાર હતી, જેટલા સમાજના ભેળા થાય, જેટલા જ્ઞાતિના વિવાહ કરવા આવતા હતા, એક એક પશુ લેતા આવે, કોઈ ઘેટા છે, કોઈ બકરા છે, કોઈ નોખા નોખા લેતા આવતા હતા. એટલે શબરીએ એના બધી બેનપણીઓને પૂછ્યું કે બેન, આ આપણા સમાજના માણસો એટલા બધા પશુ કામ લાવે? કે બેન તને ખબર નથી કે કેમ? કે તારા હાથ પીળા થાય ને એટલે તારા લગ્ન થાય ને તારે કે આ બધાય પશુને કાપી નાખવામાં આવશે અને આમાંથી તારી જાનનું ભોજન બનશે. બસ આટલી વાત એને સમજાઈ ગઈ કે મારા એકના હાથ પીળા થતા હોય અને હજારોના જો લોહી રેડાતા હોય તો આવા સંસારમાં કોઈ દી શાંતિ હોય નહીં.
વિક્રેતો ન કામા કિલ ગોપકન્યા મોરારે પાદા પિત ચિત વ્રતે દધ્યાદિકમ મોહિ વોષાદ ચંદ ગોવિંદ ધામો દર માધવેતિ જીહવે પિબસ્વામૃતમેત દેવમ ગોવિંદ ધામો દર માધવેતિ.
અરે અરે.
આજે માતા બહેનો બેઠા છે એટલે એના માથે જ મારે થોડીક ચર્ચા.